નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પાનકાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોને પાનકાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાનકાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકાર જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાનકાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાનકાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું નથી. પણ જો આધાર અને પાન લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી નહીં શકો, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર લિંક નથી તો ગભરાશો નહીં. ગુજરાત માટે નવી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા ચોવીસ કલાકમાં પણ વરસાદ પડશે. તે દરમિયાન દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. તેમજ વલસાડ, ડાંગ, તાપી અને નવસારીમાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે હવામાન વિભાગે જણાવ્યું કે આવતીકાલથી રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે અને તાપમાનમાં વધારો થઈ શકે છે. નોંધનીય છે કે શનિવારે એકાણું તાલુકાઓમાં કમોસમી પડ્યો હતો. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર આવક મર્યાદા દસ હજાર, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર કરવામાં આવી છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ વીસ ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસ હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ વીસ માર્ચ ઓગણીસો ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પહેલા આ કાર્ય કરી શકે છે. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. સોળમા હપ્તા પછી સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે.
સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે.